નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, રવિવાર હોય, સાંજનો સમય હોય, બાળમિત્રો આરામ કરીને ઉઠ્યા હોય અને આપણો કાર્યક્રમ સાંભળવા જ્યારે બેસી જતા હોય ને ત્યારે કંઈક ઉત્સુકતા હોય કે આજે જિજ્ઞાબેન ને ધારાબેન આજે આપણા માટે શું લઈ આવ્યા હશે, શું નવું સંભળાવશે.
તો આજે તો કાર્યક્રમની શરૂઆતમાં જિજ્ઞાબેન કરી દઈએ જોમ અને જુસ્સાની વાત. જિજ્ઞાબેન, બાળમિત્રોને આપણે કહી દઈએ કે આજના કાર્યક્રમમાં આપણે એમને બાળવાર્તા સંભળાવવાના છીએ અને એક નહીં પણ બબે.
અરે ધારાબેન, તો બાળમિત્રોને મજા જ મજા પડી જશે હો.
તો કાર્યક્રમ ધ્યાન દઈને સાંભળજો હો બાળમિત્રો.
અને ધારાબેન, આપણા બાળમિત્રો પણ કેવા છે એવું એમ બાળમિત્રોને અનુલક્ષીને આપણા વડાપ્રધાન માનનીય શ્રી મોદી સાહેબની કવિતા યાદ આવી જાય છે કે પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું તો પડકાર ઝીલનારો માણસ છું.
હું તેજ ઉછીનું લઉં નહીં, હું તો જાતે બળતું ફાનસ છું.
ઝળાહળાનો મોહતાજ નથી, મને મારું અજવાળું પૂરતું છે.
અંધારાના વમળને કાપે કમળ તેજ તો સ્ફૂર્તું છે.
ધુમ્મસમાં મને રસ નથી, હું ખુલ્લો અને નિખાલસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું તો પડકાર ઝીલનારો માણસ છું.
કુંડળીને વળગવું ગમે નહીં અને ગ્રહો કને શિર નમે નહીં.
કાયરોની શતરંજ પર જીવ સોગઠાબાજી રમે નહીં.
હું પોતે જ મારો વંશજ છું, હું પોતે મારો વારસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું તો ભાઈ પડકાર ઝીલનારો માણસ છું. તો બાળમિત્રો, અહીંયા આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આપણામાં અનેરો જોમ અને જુસ્સો ભરીને ખૂબ આગળ વધવાની, જીવનના સંઘર્ષોને, પડકારોને એક પળમાં માત કરી અને એના પર એક સરસ મજાના તેજ સાથે આગળ વધવાની કેટલી સરસ મજાની વાત કરી છે.
તો બાળમિત્રો, તમે પણ આ કવિતામાંથી કંઈક નવું શીખજો અને જીવનમાં ઉતારવાની કોશિશ કરજો. અને સાથે જ સાંભળીએ આ સરસ મજાનું ગીત. બાળમિત્રો, ગીત સાંભળવાની મજા પડી ગઈ ને? ગીત સાંભળીને જ આપણામાં જોમ, જુસ્સા અને ઉત્સાહનો સંચાર થઈ ગયો ને?
તો આવા જ જોમ અને જુસ્સાને હંમેશા મનમાં ભરી રાખવાના અને જીવનમાં સાચી દિશા તરફ આગળ વધતા જવાનું.
હા હો બાળમિત્રો, તમે જ તમારા ભાગ્ય વિધાતા છો. તમારું કામ તમારી જીવન નૈયાના સુકાની સમાન છે. જેવી રીતે નાવ હોય ને એને મંજિલે પહોંચાડવાની જવાબદારી એના નાવિકની હોય છે, એવી જ રીતે તમારા જીવનના સોનેરી સપનાને સાકાર કરવાની જવાબદારી તમારી પોતાની છે.
અને બાળમિત્રો, જોમ જુસ્સાથી આપણે આગળ તો વધીએ, પણ હંમેશા સંઘર્ષ આવે અને નિષ્ફળતા આવે ને તો એને પણ આપણે હકારાત્મકતાથી લઈ એ નિષ્ફળતામાંથી કંઈક શીખી અને આગળ વધવાનું.
અને ધારાબેન, તમે જ્યારે આગળ વધવાની વાત કરતા હો ને ત્યારે એમાં ઘણા બધા પરિબળ કામ કરતા હોય છે, જેમ કે રમત છે, શિક્ષણ છે, નાટક છે કે મનોરંજન છે. આવું કંઈ હોય ને એમાંથી પણ બાળકો પ્રેરણા લઈને આગળ વધતા હોય છે. જુઓ બાળમિત્રો, તમે કંઈક વાર્તા સાંભળતા હો ત્યારે તમે એ દ્રશ્ય જ્યારે તાદ્રશ્ય કરતા હો ને ત્યારે તમને એમાંથી કંઈક બોધ મળતો હોય, કંઈક શીખ મળતી હોય અને જીવનમાં આગળ વધવાનું પ્રેરક બળ મળતું હોય.
તો જીજ્ઞાબેન, આવું જ સરસ મજાનું આપણા બાળમિત્રોને પ્રેરક બળ પૂરું પાડે એવી બાળવાર્તા સંભળાવી દઈએ તો?
ચોક્કસ. અને એ બાળવાર્તા કરી રહ્યા છે નર્મદા જેઠી.
બાલમિત્રો, જો પેલી વાર્તા છે સત્યનો વિજય. હંમેશા સત્ય બોલીએ આપણે તો એનો વિજય જ થાય. એક સુંદર વન હતું, મોટું જંગલ હતું. એમાં સસલો અને શિયાળ રહેતા. સસલો અને શિયાળ પાક્કા મિત્રો, દિવસ રાત સાથે રહે. એમની ભાઈબંધી આખા જંગલમાં વખણાતી. એક દિવસ સસલો ને શિયાળ નિરાંતે બેઠા વાતો કરતા હતા. એવામાં એક વરુ આવ્યું. ત્યાં વરુ કહે, વરુ એટલું ઈર્ષાળુ, તો એ બંનેની આ મિત્રતા એને ગમતી નહોતી. આ જે સસલો અને હરણ જે બે મિત્ર હતા એ ઈર્ષાળુ હતા, એ વરુ, એટલે એને ગમતું નહીં. બંનેને જોઈ વરુ કહે, શિયાળ અને સસલા, તમારી મિત્રતા તો કેવી સરસ, જાણે કૃષ્ણ અને સુદામા જેવી છે. પણ મને લાગે છે કે તમે પુરાવો આપો તો હું તમારી વાહ વાહ થઈ જાય. સસલો કહે, વરુ, અમે અમારી ખોટી પ્રશંસા માનતા નથી. આપણે બધા એક જ જંગલમાં સાથે રહીએ છીએ, માટે બધા સરખા છીએ. વરુ બોલ્યો, બધી વાત સાચી, પણ તમે કંઈક નવું તો કરી બતાવો. મારી પાસે એક ઉપાય છે. વરુ કહે, મારી પાસે એક ઉપાય છે. તમારામાંથી કોઈ એક સિંહ રાજાની ગુફામાં એક રાત રોકાઈ આવો અને હેમ કેમ બહાર આવો તો તમે ખરા. સસલો અને શિયાળ વિચારમાં પડી ગયા. બંને વિચાર્યું કે આ વરુને પાઠ ભણાવવો પડશે. તે અવારનવાર બધા પ્રાણીઓને હેરાન કરે છે. આ જ મોકો છે એને સબક શીખવાડવાનું. શિયાળ કહે, વરુભાઈ, હું સિંહ રાજાની ગુફામાં એક રાત રહીશ.
પણ જો હું હારી જાઉં તો અમે બંને ભાઈબંધ આ જંગલ છોડીને જતા રહીશું અને જો તમે હારી જાઓ તો તમારે પણ આ જંગલ છોડીને જતા રહેવાનું. વરુ ખુશ થઈને બોલ્યો, મને મંજૂર છે, મને મંજૂર છે. વરુએ મનમાં વિચાર્યું કે આ શિયાળ જીવતો રહે તો મારે જંગલમાંથી જવું પડે ને, આ શિયાળને સિંહ રાજા તો ખાઈ જશે અને સસલાને હું ખાઈ જઈશ, પછી તો હું એકલો રહીશ અને બધા પ્રાણીઓ મારી વાહ વાહ કરશે. સસલો શિયાળને ચિંતા થવા લાગી. પોતાનો મિત્ર આ રીતે પોતાને છોડીને જતો રહે અને સિંહની ગુફામાં જવું પડે એટલે મોતને આમંત્રણ આપવું. શિયાળ કહે, સસલા તું ચિંતા કરીશ નહીં, સાચું કામ કરીશું તો ભગવાન આપણી સાથે આવશે. અને જો હું તને સમજાવું એમ કરજે, મારી એક દોસ્ત છે ભૂરીબેન, ભૂરી બેન છે, એનું નામ છે ભેંસ, ભૂરી ભેંસ. અમદાવાદ જેવા મોટા શહેરમાં એને દર્પણની મોટી દુકાન છે. દર્પણ એટલે શું ખબર છે ને? અરીસો. અરીસામાં આપણે જોઈએ તો આપણે એવા ને એવા દેખાઈએ. સસલા, તારા મોબાઈલમાંથી ભૂરીબેનને ફોન લગાવ અને કહે છે કે તમારા ભાઈબંધ શિયાળને તમારી મદદની જરૂર છે. સસલાએ ભૂરીબેનને ફોન લગાડ્યો, બધી વાત કરી. ભૂરીબેન કહે, બોલો શિયાળભાઈ, તમારા માટે તમારી બેન તૈયાર જ છે. શિયાળ કહે, 6 મોટા દર્પણ તાત્કાલિક સુંદરવનમાં મોકલાવો અને કોઈને ખબર ન પડે એ રીતે ભૂરીબેન તાત્કાલિક પાર્સલ મોકલી દીધું. શિયાળ કહે, જો સસલા ધ્યાનથી સાંભળ, હું ગુફામાં જાઉં પછી તારે આ દર્પણ ગુફાના મોઢા આગળ ગોઠવી દેવાના, ચિંતા કરતો નહીં, ભગવાન આપણને જરૂર સાથ આપશે. સસલો તૈયાર થઈ ગયો. વરુને બોલાવ્યો. સિંહ રાજા જંગલમાં ગયા ત્યારે શિયાળ છાનો માનો ગુફામાં ગયો અને અંદર સંતાઈ ગયો. વરુને ઝાડ ઉપર ધ્યાન રાખવા બેસાડ્યો. શિયાળ અંદર ગયો. વરુ ઝાડ પરથી વારંવાર ડોકા કાઢવા લાગ્યો કે અંદર છે ને શિયાળ, અંદર છે ને, બહાર તો ભાગી નથી ગયો ને. એને થયું ખોટું જાગવું એના કરતાં થોડી વાર ઊંઘ કરી લઉં. આમે શિયાળને તો સિંહ રાજા ખાઈ જશે અને સસલાને હું ખાઈ જઈશ. આ વિચારીને તે ઝાડની ડાળી ઉપર આડો પડ્યો, પણ થાકને કારણે એ ઊંઘી ગયો. સસલો આ ઘડીની જ રાહ જોતો હતો. એણે ફટાફટ ગુફા આગળ બધા દર્પણ ગોઠવી દીધા. પછી છાનો માનો આવીને બેસી ગયો. આ બાજુ સિંહ રાજા ફરતા ફરતા પાછા આવ્યા. એમણે ગુફા આગળ પોતાના જેવા અનેક સિંહ જોયા. દર્પણમાં તેમના અનેક પ્રતિબિંબ દેખાતા એ ગભરાયા. એને લાગ્યું, આટલા બધા સિંહ, બાપરે, મન તો ખાઈ જશે.
સસલાએ તો દર્પણ એવી રીતે ગોઠવ્યા હતા કે સિંહના અનેક પ્રતિબિંબ દેખાતા હતા. સિંહ રાજા તો બીકના માર્યા ભાગી ગયા અને બીજી જગ્યાએ જઈને રાતવાસો કર્યો. સવાર પડી, સસલો બધા પ્રાણીઓને ભેગા કર્યા અને ત્યાં તો વરુ પણ જાગી ગયો. એને એમ હતું કે ચાલો શિયાળનું થયું શું થયું હાલ તો જોઈએ, કંઈ વધ્યું હોય તો થોડું ખાવાનું મળશે. એ ઝાડ પરથી નીચે આવ્યો, બધા પ્રાણીઓ આવી ગયા. શિયાળ જીવતો બહાર આવ્યો, ત્યાં તો સિંહ રાજા પણ આવી ગયા. શિયાળ અને સસલો સિંહ રાજાને માફી માંગી અને બધી ઘટના જણાવી. બધા પ્રાણીઓ એકસાથે બોલી ઉઠ્યા, મહારાજ, આ વરુને આપણા જંગલમાંથી જાકારો આપો. વરુ રડવા લાગ્યો. એણે કહ્યું, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, ફરીથી હું આવું નહીં કરું, મને તમારી સાથે રહેવા દો. શિયાળ અને સસલાને દયા આવી. એણે કહ્યું, મહારાજ, વરુને આપણા ભાઈ છે, એમને માફ કરી દો, એને અહીં રહેવા દો. સિંહ રાજાએ વરુને ઠપકો આપ્યો, ફરીથી આવું ન કરવા જણાવ્યું. બધા પ્રાણીઓને શિયાળ સસલાની ખૂબ વાહ વાહ કરી, એમની મહાનતા એને વખાણી, બધે આનંદ છવાયો. હવે સુંદરવનમાં બધા હળીમળીને રહે છે. વરુભાઈ પણ કોઈને હેરાન કરતા નથી. ખોટું કરનારનાને વહેલા નહીં તો મોડા પણ સજા તો મળે જ છે. સાચા કામમાં ભગવાન જરૂર સાથ આપે છે. હવે બાળમિત્રો, હવે હું તમને બીજી વાર્તા કરું છું, ઘંટડીવાળો કૂતરો. તમને નવાઈ લાગશે કે ઘંટડીવાળો કાંઈ કૂતરો હોય? જો એક નાનું ગામ હતું. ગામમાં એક માણસ બહાર ગામ ગયો હતો ને, ત્યાંથી એક કૂતરો લઈ આવ્યો. હવે કૂતરો ખૂબ જ સુંદર દેખાતો હતો. ગામના ઘણા લોકો પાસે પાળેલા કૂતરા તો હોય, પણ આ કૂતરો બધા કરતાં અલગ જ તરી આવતો હતો. આ કૂતરાને એક કુટેવ હતી. કુટેવ એટલે ખરાબ ટેવ હતી એની. જે કોઈને જુએ તેને કરડવા દોડે. કૂતરાને આમ કરવાને બહુ મજા પડતી. કૂતરો કરડે છે એ વાત આખા ગામમાં બધાને ખબર પડી ગઈ. અરે, આખા ગામમાં ખબર પડી ગઈ કે આ કૂતરો તો કરડે છે. કૂતરો કરડે એટલે આપણે તો ઇન્જેક્શન લેવા પડે, એટલે બધાને બીક લાગે કે ના ભાઈ, કૂતરા પાસે આપણે જશું નહીં. આ કૂતરો બેઠો હોય ત્યારથી લોકો પસાર થવાનું પણ ટાળતા, કારણ કે કૂતરો બેઠો હોય ને કોકને એમ થાય ના કૂતરો બેઠો છે, હમણાં કરડશે આપણને. કૂતરો હતો બહુ પણ બહુ જ ચાલાક. દૂરથી કોકને આવતા જુએ એટલે એ સૂઈ જાય અને એવો ડોળ કરે ને કે ડોળ કરે પડ્યો હોય અને ગામના માણસ તો સાચવીને નીકળે, પણ અજાણ્યા કોઈ હોય એને ખબર ન પડે કે આ કૂતરો સૂતો છે કે આ કૂતરો કરડે છે કે.
એવી કોઈને ખબર ન હોય એટલે બિચારા બે માણસો પસાર થાય ત્યાંથી, એટલે કૂતરો એની પાછળ થાય. પછી એકાએક માણસના પગમાં બચકું ભરી લે. આખું ગામ કૂતરાથી ત્રાસી ગયું હતું. કૂતરાનો માલિક પણ કંટાળી ગયો હતો. રોજ રોજ એકાદની ફરિયાદ આવે, આજે એકને વળગ્યો, કાલે બીજાને વળગે, કાલે ત્રીજાને વળગે, એમ આખા ગામમાં ફરિયાદ થઈ ગઈ. ઘણા તો માલિકને એમ પણ કહેતા, ભાઈ તમારા કૂતરાને બાંધી રાખો, નહીંતર અમારે કંઈક કરવું પડશે. માલિકને થયું કે ગામ લોકોની વાત તો સાચી છે, કૂતરો આખો દિવસ લોકોને કરડ્યા કરે એ તો કેમ ચાલે? પણ તેને એક સમજાતું નહોતું કે આ કૂતરાને કરવું શું. માલિક કૂતરાને રોજ સારું સારું ખાવાનું આપવા માંડ્યો, રોજ તેને નવડાવે, ફરવા લઈ જાય, પણ છૂટો મૂકે એટલે કૂતરો એનો એ પાછો માણસ જુએ ને કરડવા દોડે. ગામના લોકો આવીને માલિકને કહેવા લાગ્યા, આ કૂતરાને કાઢી મૂકો, જંગલમાં મૂકી આવો, નહીંતર અમે એને મારી નાખશું. માલિક મૂંઝાયો, હવે શું કરશું? કૂતરો એને બહુ જ વાલો હતો, તેને જંગલમાં મૂકી આવવાનો જીવ પણ નહોતો ચાલતો. અંતે માલિકે એક યુક્તિ વિચારી. એને ઘંટડીવાળો એક પટ્ટો તૈયાર કર્યો. આપણે બેલ્ટ બાંધીએ ને કમરમાં, એવો એક પટ્ટો લઈ એની અંદર ઘંટડી બાંધી અને એ પટ્ટો તેણે કૂતરાના ગળામાં બાંધી દીધો. હવે કૂતરો જ્યાં પણ જાય ત્યાં ઘંટડીનો અવાજ આવે. કૂતરો ઊભો થાય તો ઘંટડી વાગે, કૂતરો બેસે તો ઘંટડી વાગે. ઘંટડીનો અવાજ સાંભળીને બધા લોકો ચેતી જાય, ખબર પડે કે કૂતરો આવે છે. કૂતરો નજીકમાં જ ક્યાંક છે એવા દોડીને દૂર જતા રહે. કૂતરાને તો મજા પડવા માંડી. માણસોને દોડી જતા જોઈ કૂતરો ખુશ થતો. ગામમાં કૂતરાનો ત્રાસ હવે ઓછો થઈ ગયો. કૂતરો હવે કોઈની પાછળ દોડી શકતો નહીં. એ ઊભો થાય ત્યાં તો ઘંટડી વાગે, નજીકમાં ઊભેલા માણસ ચેતીને ભાગી જાય. કૂતરો એથી ખુશ થતો. ઘણીવાર તે મોજમાં આવીને ડોક હલાવતો, ઘંટડી વગાડવા માંડતો. એક દિવસ બીજા કૂતરાએ આ જોયું ને કૂતરો ઘંટડીવાળા કૂતરા પાસે ગયો. એણે કહ્યું, અલ્યા ઘંટડી વગાડીને તું ખુશ થાય છે, પણ ખરેખર તો તને શરમાવું જોઈએ કે ઘંટડીવાળો કૂતરો બોલ્યો કેમ? બીજો કૂતરો કહે, આ ઘંટડી તને તારા માલિકે ઇનામમાં નથી આપી, તું બધાને કરડવા દોડતો હતો એટલે સજા રૂપે તારી ડોકે બાંધી છે. જો અમારા કોઈની ડોકે આવી ઘંટડી છે? બીજા કૂતરાએ પૂછ્યું. હવે ઘંટડીવાળા કૂતરાને સાચી વાત સમજાઈ. આવો તેણે વિચાર જ નહોતો કર્યો. ઘંટડીવાળા કૂતરાને હવે પસ્તાવો થવા લાગ્યો. તે દિવસથી તેણે લોકોને કરડવાનું છોડી દીધું. બાળ મિત્રો, જો વાર્તામાં મજા આવી ને, હવે પાછા હું તમને બીજી વાર્તા કરું છું, ચાંદીનો પોપટ.
તમને એમ થશે કે ચાંદીનો વળી પોપટ હોય? હા, જો ચાંદીનો પોપટ. રાજા વિક્રમસિંહના મહેલમાં એકવાર અચાનક ચાંદીનો પોપટ આવી ચડેલો. એણે તેને મહેલના એક કબાટમાં રાખ્યો. ચાંદીનો હોય એટલે આપણે કબાટમાં રાખવો પડે ને, તો રાજાએ એને કબાટમાં રાખ્યો. રાજા અને રાણી બે જણા પોપટ વિશે જાણતા હતા. એક દિવસની વાત છે, રાજા વિક્રમસિંહ રાજ્યમાં ભયંકર દુકાળ પડ્યો. લોકોને તેમજ મૂંઘા અબોલ પશુ પક્ષીઓને પાણી પીવાના સાંસા પડી ગયા. વરસાદ ન પડે તો આપણે પાણી આપણે પણ નળમાં પાણી ન આવે, કૂવામાં ન હોય, પશુ પંખી ન હોય, તળાવ સુકાઈ જાય તો અબોલ હોય ગાય, ભેંસ, બકરી, એ બિચારા બોલી ન શકે તો એ પાણી શું પીએ પશુ પંખી? તો પાણી પીવાના પાણીના પણ સાંસા પડી ગયા. ખુદ રાજા વિક્રમસિંહ પણ ચિંતિત રહેવા લાગ્યો. એને ચિંતા થવા લાગી કે અડધું ચોમાસું વીતી ગયું હતું, પરંતુ મેઘરાજા પૃથ્વી પર આવવાનું નામ જ નહોતા લેતા. એક દિવસ રાજા વિક્રમસિંહ તેના મહેલમાં ઉદાસ ચહેરે બેઠા હતા. એક દિવસ એ રાજા બેઠા હતા ત્યાં રાણી મેનાવતી પણ પાસે જ બેઠા હતા. બરાબર એ જ સમયે ચાંદીનો પોપટ મીઠા સ્વરે બોલ્યો, મહારાજ તથા મહારાણીજી, મારી વાત સાંભળો. પોપટ બોલ્યો, મહારાજને અને મહારાણીજીને કહેવા લાગ્યો. ચાંદીના પોપટના મુખમાંથી મીઠો સ્વર ગૂંજી ઉઠતા રાજા વિક્રમસિંહ અને રાણી મેનાવતી ઘડીભર દંગ જ રહી ગયા. અરે, કે આ પોપટ બોલ્યો? પોપટને વાચા આવી. બાદમાં તેઓ દોડતા ગયા ચાંદીના પોપટ પાસે. ફરીથી એ જ ચાંદીનો પોપટ ફરીથી બોલ્યો, મહારાજ, આપણા રાજ્યમાં વરસાદ કેમ વરસતો નથી? તેનું કારણ હું તમને કહું. મહારાજ કહે, આપણા રાજ્યના છેવાડા ઉપર એક ઝૂંપડી છે. એ ઝૂંપડીમાં એક સંત પુરુષ કઠોર તપ કરી રહ્યા છે. એમના ગળામાં પાણીનો ભયંકર સોસ પડી રહ્યો છે, એટલે એને પાણીની ખૂબ જ તરસ લાગી છે. તપ કરે છે, તપ કરે છે, એમાં એ પાણી પીતા નથી. અને જો એ સંત પુરુષ તમારા હાથે પાણી પીવડાવશો તો આપણા રાજ્યમાં બારે મેઘ ગાંગા થઈ જાય, એટલે ખૂબ જ વરસાદ પડશે. તો રાજા વિક્રમસિંહ અને રાણી મેનાવતી ચાંદીના પોપટનો આભાર માનતા તરત પવિત્ર જળનો ઘડો ભરી રાજ્યના છેવાડા ઉપર આવેલી એક સંતની ઝૂંપડી તરફ ગયા. નગરજનોએ તેમના રાજા રાણીને આ રીતે અગાઉ ક્યારે જોયા નહોતા. તેઓ પણ તેમના રાજા રાણી પાછળ પાછળ ગયા. સંત પુરુષ ઝૂંપડીમાં આવતા રાજા વિક્રમસિંહ અને રાણી મેનાવતી સંતના ચરણોમાં પડી ગયા અને પછી એ સંતને એમને પવિત્ર જળ પીવડાવ્યું. નગરજનો પણ આશ્ચર્યપૂર્વક રાજા રાણી અને સંતને જોઈ રહ્યા. થોડી વારમાં જ આકાશમાં કાળા ડિમાંગ એટલે વાદળા છવાઈ ગયા, ઘનઘોર વીજળી થવા લાગી અને વાદળાઓ ઉમટવા લાગ્યા અને પછી જોત જોતામાં મેઘરાજા પૃથ્વી ઉપર તૂટી પડ્યા. સર્વત્ર પાણી પાણી થઈ ઉઠ્યું. નદી, નાળા, સરોવર છલકાઈ ઉઠ્યા. નગરજનો તેમજ રાજા વિક્રમસિંહ અને રાણી મેનાવતીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. વરસાદ આવે તો આપણે રાજી થઈએ ને, તો રાજા અને રાણી પણ એકદમ રાજી થયા. અને ગમે તેમ પણ રાજા રાણીને નગરજનો તેમજ અબોલ પશુ પક્ષીઓ પ્રત્યેની ફરજ હતી કે તેઓ દરેક વાતે પૂરતું સુખ સંતોષ આપવા માટે રાજા અને રાણી પણ રાજી રાજી થઈ ગયા. વરસાદ પડ્યો, નાના મોટા આબોલ વૃદ્ધ પશુ પંખી સર્વે આનંદ આનંદમાં આવી ગયા. આપણે પણ જો અહીં વરસાદ પડે ને તો આપણે પણ આનંદમાં આવી જઈએ.
બાળમિત્રો, વાર્તા સાંભળવાની મજા પડી ગઈ ને? અને એમાંય ધારાબેન, આજે તો બાળમિત્રોને ડબલ મજા પડી હશે હો, એક નહીં પણ બબ્બે બાળવાર્તા સાંભળવા મળી.
આ સરસ મજાની બબ્બે બાળવાર્તા જેમણે સંભળાવી એ હતા નર્મદા જેઠી.
અને એમાંય ધારાબેન, મને આ સત્યનો વિજય એ બાળવાર્તા હતી ને એ તો મને ખૂબ ગમી.
કેમ કે જીજ્ઞાબેન, આજે છે ને બાળમિત્રો ક્યારેક નાની નાની બાબતમાં બીકના મારે ખોટું બોલે.
પણ ધારાબેન, એવું ન કરવું જોઈએ હો. આપણે જો એકવાર ખોટું બોલીએ ને તો આપણને 17 વાર એ જૂઠનો સામનો કરવો પડે. એટલે એક વખત જરાક બીક છોડી, ડર છોડી અને એક વખત સત્ય બોલવાની કોશિશ કરવાની. એટલે હંમેશા સાચું બોલવાનો જ આગ્રહ રાખવાનો.
અને બાળમિત્રો, એ પણ ખરી વાત છે કે જો તમે સાચું બોલ્યું હોય ને તો એ તમને યાદ ન રાખવું પડે, કેમ કે જે સાચું હોય, જે હકીકત હોય એ જ તમે કીધી હોય. નહીંતર તમને યાદ રાખવું પડે કે મેં આ સત્ય છુપાવવા માટે કઈ વસ્તુમાં બહાનું આપ્યું હતું. ખાસ કરીને સવારે જ્યારે સ્કૂલે તમે મોડા પહોંચો ને તો ઘણી વખત કોઈ કહેશે, બેન આજે મારી સાયકલમાં પંચર પડી ગયું, બેન આજે ટ્રાફિક એવો હતો ને. હકીકતમાં એ બાળમિત્રને ઉઠવામાં મોડું થઈ ગયું હોય. તો હંમેશા એ સત્યનો સામનો કરી અને સાચું જ બોલવાનું. અને જો તમે શિક્ષક સામે સાચું બોલશો ને કે આજે મને ઉઠવામાં મોડું થઈ ગયું, તો બીજે દિવસે તમને એ ઘટના યાદ આવશે અને એ ઘટના તમને ઉઠવા માટે અલાર્મ જેવું કામ કરશે.
એકદમ સાચી વાત. એટલે આપણા બાળમિત્રો છે ને આજથી નક્કી કરી જ લેશે હો કે જીવનમાં આગળ વધવું હોય ને તો સત્ય અને પ્રામાણિકતાનો રસ્તો ક્યારેય નહીં છોડીએ.
અને આ સરસ મજાની વાત પર થઈ જાય આ સરસ મજાનું ગીત. તો બાળમિત્રો, આજના કાર્યક્રમમાં આપે ખૂબ સરસ મજાની પ્રેરણાત્મક, સરસ મજાનો બોધ આપતી એવી બાળવાર્તા સાંભળી અને સરસ મજાના ગીતોએ સાંભળ્યા. અને આ મનોરંજન સાથે સાથે તમે જે બોધાત્મક સરસ મજાની બાળવાર્તા સાંભળીને એ બાળવાર્તાના આદર્શોને અચૂક જીવનમાં ઉતારજો.
અને આ આદર્શોને, આ બોધને, આ શીખને જીવનમાં અપનાવજો, ઉતારજો અને જીવનમાં ખૂબ આગળ વધજો.
આ સરસ મજાની શુભકામના સાથે આજનો કિલ્લોલ કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો.
ફરી મળીશું
આ જ સમયે, તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જીજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.